વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા ક્ષત્રિય ઉમેદવાર કનુભાઈ ગોહિલને ટિકિટ આપી છે. વિધાનસભાની વાઘોડિયા બેઠક પેટા ચૂંટણી 7મી મેના રોજ યોજાનાર છે. બીજેપી દ્વારા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી છે. વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસે અનગઢના કનુભાઈ ગોહિલને ટિકિટ આપી છે. ભાજપના ક્ષત્રિય ઉમેદવાર સામે કોંગ્રેસે પણ ક્ષત્રિય ઉમેદવારને ટિકિટ આપી છે. કોંગ્રેસ દ્વારા કનુભાઈ ગોહિલને ટિકિટ આપતા અનગઢના ચામુંડાનગરમાં ઉત્સાહ ઉત્સવનો માહોલ સર્જાયો હતો. કનુભાઈ ગોહિલ દ્વારા સ્થાનિકોની બેરોજગારી સહિતના મુદ્દાઓને લઈને ચૂંટણી લડનાર છે. વાઘોડિયામાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, ત્યારે આ મુદ્દાઓ લક્ષ્યમાં રાખી ચૂંટણી પ્રચાર કરાશે તેમ જણાવી કનુભાઈ ગોહિલે પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ શ્રી માનનીય આદરણીય શક્તિ ગોહિલ સાહેબ, માનનીય અમિતભાઈ ગોહિલ સાહેબ, માન્ય ભરતસિંહ સોલંકી સાહેબ, પૂરી પ્રદેશ સમિતિએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ હું પરિપૂર્ણ કરીશ. મારા સ્થાનિક આગેવાનો, સ્થાનિક લોકોના પ્રશ્નો VADODARA તાલુકામાં અને વાઘોડિયા તાલુકામાં વર્ષો જૂના પડતર પ્રશ્નો છે, એ પ્રશ્નોને હું વાચા આપીશ. સ્થાનિક લોકોને જે કંઈ જરૂરિયાતમંદ હશે એ જરૂરિયાતમંદને હું મારાથી જેટલી બને છે એટલી હું મદદરૂપ થઈશ. લોકોનો વિશ્વાસ સંપાદન કરવો એ મારી પ્રાથમિક ફરજ છે. રોડ, રસ્તા, પાણી જે હોય એ લોકોના પ્રશ્નોને હું વાચા આપીશ એવો મને પૂરો વિશ્વાસ છે.
મુખ્ય કયા મુદ્દાઓને લઈને આપ ચૂંટણી લડશો?
VADODARA તાલુકામાં વર્ષોથી સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે કે સ્થાનિક લોકોને રોજગારી મળતી નથી, બહારના માણસો એને કોન્ટ્રાક્ટ કરે, બીજું બધા ધંધાઓ કરે, સ્થાનિક લોકો નોર્મલ પગારથી જે નોકરીઓ કરે છે. સરકાર એમ કહે છે કે 80% લોકો સ્થાનિકને લેવા જોઈએ, પણ અહીં 5% પણ લોકો સ્થાનિક નથી. એ પ્રશ્ન બહુ વર્ષો જૂનો છે. પ્રશ્નને અમે વાચા આપીશું અને સ્થાનિક લોકોને રોજગારી મળે એવી અમે પૂરેપૂરી કોશિશ કરીશું. એ એમની રણનીતિથી લડશે, અમે અમારી રણનીતિથી લડીશું. અમારી પાછળ પૂરી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે. તમે જુઓ, રાતે 8 વાગે જાહેરાત થઈ ત્યાર પછીના સ્થાનિક લોકોનો એટલો બધો ઉમળકો છે કે છેલ્લા 25-30 વર્ષથી જે અમને ટિકિટ મળી છે, સ્થાનિકની ટિકિટ મળી છે, એ લોકોને એમ છે કે સ્થાનિક માણસને ટિકિટ મળે તો બધા અમે એમની સાથે. લોકોના વર્ષો જૂની એક માંગ હતી, એ માંગ આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે અમને ટિકિટ આપીને પૂરી કરી છે. એટલે મારા ઠેકેદારો, મારા કાર્યકરો, મારા મતદારોને અતિ ઉમંગ આવી ગયો છે કે અમારાથી બનતી તનતોડ મહેનત કરી અને અમે કોંગ્રેસને ભવ્ય વિજય મેળવીશું એવી બધાની તમન્ના છે. જુઓ ને, હવે બહુ આગળ કે જીતીશું અમે, એ અમને પાકો ભરોસો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.